BHAVNAGAR મહાનગરપાલિકાની પાછળ મહાકાય વૃક્ષ ધરાશયી થયું હતું. વૃક્ષ ધરાશયી થતા શેડ ઉપર પડતા શેડને નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી. BHAVNAGAR શહેરના મનપા કચેરીના પાછળના ભાગમાં આવેલું મોટું વૃક્ષ અચાનક ધરાશયી થયું હતું. સવારે વહેલી સવારે થયેલ આ ઘટનાને કર્મચારીઓ અને આસપાસના લોકોમાં થોડીક ક્ષણ માટે દહેશતનો માહોલ સર્જી ગયો હતો. વૃક્ષ ધરાશયી થતાં જ તે સીધું વેરા કલેક્શન ઓફિસના બહાર આવેલા શેડ અને પતરા પર પડી ગયું હતું, જેના કારણે શેડને નુકસાન પહોંચ્યું હતું. તાત્કાલિક ઘટનાની જાણ થતાં BHAVNAGAR મહાનગરપાલિકા ગાર્ડન વિભાગના અધિકારીઓ અને ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. ફાયર વિભાગે તરત જ ધરાશયી થયેલ વૃક્ષને દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી અને થોડી જ વારમાં માર્ગ ખુલ્લો કરાયો હતો. હાલ સમગ્ર ઘટનામાં કોઈ પણ જાતની જાનહાની કે ઈજા થઈ ન હતી.